નમસ્કાર, ગુજરાત રાજ્યના પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે સ્વાગત છે મિત્રો. તમે ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર તમને માહિતી મળતી રહેશે. હરેક મહિને પેન્શન આવે છે, તમે જાણો છો મિત્રો. તો હર મહિનાની છેલ્લી તારીખે આપણે વીડિયો બનાવી જાણ કરી છે કે તમને તે મહિનાનું પેન્શન કેટલું મળશે. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો મિત્રો. સૌપ્રથમ પેન્શન વિભાગ દ્વારા એ તમામ પેન્શનોના હિત માટે જાહેર કર્યો મહત્વપૂર્ણ આદેશ. તો તમે પેન્શનધારક છો તો તમે વીડિયો અચૂક જોઈ લેજો, તમારા માટે સો ટકા ઉપયોગી બનશે. રોજ તમે આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. પેન્શનધારક માટે હિત માટે જાહેર કરાયો મહત્વપૂર્ણ નિર્ણય. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, પેન્શનધારક માટે અંતે એક સારો નિર્ણય લઈને આવ્યો છું. ત્યારબાદ જે વોટ્સઅપ છે ત્યાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું મિત્રો. અવશ્ય રીતે જોઈન થઈ જાય તો મેં રોજ આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સરકારે સ્પષ્ટતા કરી છે મિત્રો કે જો કોઈ કર્મચારીનું સેવા દરમિયાન કમનસીબે મૃત્યુ થાય છે અથવા કોઈ ગરીબી, બીમારી, અકસ્માતનો ભોગ બને છે તો તેના પરિવારને ઓપીએસ હેઠળ તમામ લાભો મળતા મળતા રહેશે. તો મિત્રો, સરકાર દ્વારા લીધો એક જોઈ શકો નિર્ણય કે ઓપીએસ હેઠળ તમામ લાભો મળતા રહેશે, કે તમારે કંઈ પણ થશે કે દરમિયાન કબ જે ચાલ નોકરી દરમિયાન કમનસીબે મૃત્યુ થાય કે અથવા કોઈ ગંભીર બીમારી થાય તો અકસ્માત ભોગ બને છે તો પરિવારને ઓપીએસ મળશે. ડીઓપીપીડબ્લ્યુએ શું કહ્યું છે? પેન્શન કલ્યાણ પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ તાજેતર એક પરિપત્ર બહાર પાડ્યો છે. આ અંતર્ગત કેન્દ્ર સરકારના તે સિવિલ કર્મચારી જૂની પેન્શન યોજનાનો લાભ પસંદ કરવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે, જે યુનિફાઈડ પેન્શન યોજના ઓપીએસ હેઠળ આવરી લેવામાં આવ્યો હતા. આ વિકલ્પ ખાસ કરીને એવા કર્મચારીઓ માટે છે જે મૃત્યુ પામ્યા છે અથવા જેઓ અપંગ બન્યા છે અથવા જેમને સેવામાંથી બરતરફ કરવામાં આવ્યા છે. તેઓ હવે સીએસ સીસીએસ પેન્શન નિયમ બે હજાર એકવીસ અથવા સીસીએસ અસાધારણ પેન્શન નિયમમાં બે હજાર ત્રેવીસ હેઠળ ઓપીએસનો લાભ મેળવી શકે છે. ગયા મહિને સરકારે એક આદેશ જાહેર કરીને એનપીએસ હેઠળ તમામ આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ અધિકારીઓના પરિસ્થિતિમાં ઓપીએસ પસંદ કરવાનો એક વખત વિકલ્પ આપવાની જાહેરાત કરી હતી. આદેશમાં શું કહેવામાં આવ્યું છે? આદેશમાં કહેવામાં આવ્યું છે, રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ આવરી લેવામાં આવતી સેવાના દરેક સભ્ય સેવામાં જોડતા સમયે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ અથવા અખિલ ભારતીય સેવાઓ નિયમો ઓગણીસો અઠ્ઠાવન હેઠળ કેન્દ્ર કેન્દ્રીય નાગરિક સેવાઓ નિયમ હેઠળ લાભ મેળવતા માટે એક ફોર્મ એક વિકલ્પ ઉપયોગ કરશે. અપંગતા અથવા અક્ષમતા કારણે બોર્ડ પર તેમના મૃત્યુ અથવા નિવૃત્તિ સ્થિતિમાં. આ સાથે મિત્રો, આદેશ એવો સમય આવ્યો છે કે જ્યારે કેન્દ્ર સરકાર એનપીએસ યુપીએસને વૈકલ્પિક યોજના તરીકે સામેલ કર્યું છે.
અને આ સિસ્ટમ એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવે છે, એટલે કે એનપીએસમાં રહેલા કર્મચારી યુપીએસ પસંદ કરવા એક વખત આપવામાં આવે છે. તમે જણાવી દઈએ કે સરકાર બે હજાર એકવીસમાં સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ અમલીકરણ નિયમો લાગુ કર્યા હતા, જેના નિયમ આદેશ હેઠળ એવી જોગવાઈ કરવામાં આવી હતી કે કર્મચારી મૃત્યુ અથવા અપંગતા કિસ્સામાં એનપીએસ અથવા ઓપીએસ પસંદ કરી શકે છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.